દેવભૂમિ દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક માછીમારોની મદદે આવ્યા છે. માછીમારો સાથે પબુભા માણેકે મત્સ્ય ઉદ્યોગ કચેરી ઓખા ખાતે પહોંચ્યા અને સૂચનાઓ આપી કે સિઝન ચાલુ થાય તે પહેલા તમામ માછીમારોના ફિશિંગ લાયસન્સ માટેની પ્રક્રિયાઓ પૂરી કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે 2003ના ઠરાવ મુજબ 39 નિયમોનું પાલન કરવા માછીમારોને કહેવાયું હતું, જે અશક્ય હોવાથી માછીમારો અટવાયા હતા.
ફિશરીઝના જે આ હોળીમાં માછીમાર ભાઈઓની તો સિઝન બગડી છે, પણ બધી વાતાવરણ સાંભળો ત્યારે મને એમ લાગે છે કે પોલીસની સિઝન સુધરી છે અને ટેકાના ભાવ સારા છે.
લાયસન્સની જે રિન્યુઅલની પ્રોસિજર છે એ સંપૂર્ણપણે ઓનલાઈન છે, જેમાં કોઈ માછીમારોએ કચેરીએ આવવાની જરૂર પડતી નથી. એમાં ફક્ત એને ઓનલાઈન જે એનું આઈડી છે એની અંદર એને અરજી કરવાની રહે છે, ફી પણ એને ઓનલાઈન ભરવાની રહે છે અને કચેરી દ્વારા જે એની બોટ છે એની યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ એને લાયસન્સ છે એ અમે ઓનલાઈન જ એને આપવામાં આવે છે.